મોરબીમાં આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતી શીકલીગર ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે દબોચી લીધા છે. આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતી શીકલીગર ગેંગના ત્રણ આરોપીઓને મોરબી વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપે તે પૂર્વે મોરબી એલસીબી ટીમે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોરબી એલસીબી ટીમની પેટ્રોલિંગ દરમિયાન city B division police station વિસ્તારના રણછોડ નગર ખાતેથી શીકલીગર ગેંગના ત્રણ સભ્યો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે શખ્સોને પૂછપરછ માટે એલસીબી કચેરી લાવી સઘન પૂછપરછ હાથ ધરી હતી. જે ત્રણેય ઈસમો મધ્યપ્રદેશના વતની હોવાનું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું જાણવા મળ્યું હતું. ત્રણેય ઈસમો મધ્યપ્રદેશ, દિલ્હી, છત્તીસગઢ અને ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઘરફોડ ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યા હોવાનું અને અમુક ગુનામાં નાસ્તા ફરતા હોવાનું ખુલ્યું હતું. આ ગેંગના તસ્કરો દિવસના સમયે રેકી કરી બંધ મકાનને રાત્રિના સમયે નિશાન બનાવી ચોરીને અંજામ આપતા હતા. એલસીબી ટીમે આરોપી સમિતસિંહ ટકરાના, હરપાલસિંહ બરનાલા અને બલવીરસિંહ કલાની ધરપકડની ઝડપી લઈને મધ્યપ્રદેશ રાજ્યના ઇન્દોર પોલીસનો સંપર્ક કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.